નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં હું રજની ખેર બીઆરએસ એગ્રી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ચર્ચા કરવાની છે ઘઉંના પાકમાં પિયત વ્યવસ્થા. તો સામાન્ય રીતે ખેડૂતો આ વર્ષે જે મુખ્ય પાક જે આપણે ગણાતો શિયાળુ પાકમાં, જે ગુજરાતમાં ફર્સ્ટ નંબરે આમ મોરે મોરો તમે કહો ને એ રીતે વાવેતર આ વર્ષે થયું છે મગ ઘઉંનું. તો આજે આપણે એ વિશેની ચર્ચા કરવાની છે કે ખેડૂત મિત્રો કયા ટેજમાં ક્યારે પાણી આપવું પડે, જો વધારે પાણી પાવાથી શું નુકસાન થાય છે અને ઓછું પાણી પાવાથી શું નુકસાન થાય છે, કયા ટેજમાં આપણે એને પાણી આપવું જોઈએ એની આજે ચર્ચા કરવાની છે. તો પેલી છે આપણે મૂળ મુકુટ અવસ્થા, કે મૂળ મુકુટ અવસ્થા, પછી ફૂટ અવસ્થા, જોઈનિંગ અવસ્થા, ડુંડી ડુંડી નીકળતી અવસ્થા, દાણો બંધાતી અવસ્થા અને દાણો ભરાવતી અવસ્થા. આ કાયદેસર આપણે છ છ ટેજ છ પાણીની આપણે જરૂર પડે છે ઘઉંના પાકમાં. તો એની જગ્યાએ આપણે અત્યારે સોની યોજના જે નરેન્દ્ર મોદી આપણે વડાપ્રધાન છે જે એને આપણે સોની યોજનાના મારફતે ઘણા ઘણા ગામડામાં પાણી અત્યારે પુષ્કળ આપ્યું છે, પણ ખેડૂતો અત્યારે બબે મોટરું કરીને પાણી અત્યારે પુષ્કળ પ્રમાણમાં આપતા હોય છે. તો આજે આપણે ચર્ચા કરવાની છે કે કે કાયદેસર રીતે ઘઉંના પિયતમાં આપણે ખાલી છ છ પાણીની આપણે જરૂર પડે છે. તો કયા ટેસ્ટમાં વાપરવું એની આજે આપણે ચર્ચા કરવાની છે. પહેલું મૂળ મુકુટ અવસ્થાએ આપવું જોઈએ, ફૂટ અવસ્થાએ આપવું પડે, જોઈનિંગ અવસ્થાએ આપવું પડે, ડુંડી નીકળતી હોય ત્યારે અને દાણો બંધાતી વખતે અને દૂધિયો દાણો જે ભરાવતો દાણો ભરાવતી હોય ત્યારે એ અવસ્થાએ આપણે પાણી આપવું પડે. તો આજે આપણે તો તમને ખેડૂત મિત્રો તમને ખ્યાલ હોવો પડે કે મૂળ મુકુટ અવસ્થા કયા દિવસે આવે છે, કેટલા દિવસે આવે છે. તો એની આજે આપણે ચર્ચા કરવાની છે કે મૂળ મુકુટ અવસ્થા રહી કે જે ત્રેવીસથી પચીસ દિવસ સુધીમાં આપણે મૂળ મુકુટ અવસ્થા આવતી હોય છે. તો આ આ સ્ટેજે જો તમારે પાણી આપવામાં આવે અથવા વહેલું પાણી પી આપવામાં આવે તો વધારે પડતા પણ ઘઉં પીળા પડતા હોય છે. તો તમારે આ સ્ટેજમાં તમારે પિયત આપવામાં આવે મૂળ મુકુટ અવસ્થાએ. અને આગળ બીજી આપણે આવે છે ફૂટ અવસ્થા. ફૂટ અવસ્થા કયા દિવસે આવે એ તમને પણ ખેડૂત મિત્રો ખ્યાલ હોવો પડે છે. આજે ડ્રાફ્ટની મદદથી આપણે ચર્ચા કરીએ કે માનો કે આ આપણો ઘઉંનો દાણો છે, આ ઘઉંનો દાણો છે કે આનું જે વાવેતર આપણે જો વ્યવસ્થિત કરવામાં આવે, આ આનો ગાળો આપણે હોવો પડે પાંચ સેન્ટીમીટર. કેટલો? પાંચ સેન્ટીમીટરની ઊંચાઈ અંદર આપણે જમીનમાં વાવવાનો હોય છે. જો આમાં તમે જોઈ શકો છો, જો વધારે પડતા ઊંડા ઘઉં જાય તો પણ ખૂબ નુકસાન થાય છે અને વધારે પડતા બહાર રહે તો પણ નુકસાન થાય છે. તો આને કાયદેસર રીતે આપણે આજે ડ્રાફ્ટની મદદથી આપણે સમજીએ કે આપણી જમીન છે, આ ઘઉં વાવેલો છે, આમાં આપણે જોઈએ કે કે મૂળ મુકુટ અવસ્થા ક્યાં આવે આમાં, કે અહીં આપણે આ છોડવો જે નીકળતો હોય છે અને અહીં એનું મૂળ જે આપણે મૂળ મુકુટ અવસ્થા જે ત્રીસથી પાંચ પચીસ દિવસ સુધી હોય છે, આ એનું એક ટેમ્પ આ એક મૂળ નીકળે છે શરૂઆતમાં મેન. આ જે મૂળ સેમિલર મૂળ કહેવામાં આવે છે, જે જે ટેમ્પરરી ટેમ્પરરી મૂળ હોય છે કે અહીંથી આ જે મૂળ રહ્યું આની ઉપર આ જે ઘઉંનો દાણો છે એ આખી આખા જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી, જે આખા એના જીવન સુધી કે એ આ મૂળ ઉપર એ ગુજરાન ચલી શકતો નથી. પણ અહીંથી થોડાક ઉપર આવે એટલે અહીંયા આપણે જે છે થોડાક અમથું અહીંયા એક ગાંઠ જેવું જે નીકળે છે, અહીં અહીંયા એરું ને ગાંઠ જેવું થોડુંક નીકળે છે, જે એ એને આપણે જે મૂળ મુકુટ અવસ્થા કહેવામાં આવે છે. અહીં અહીં આ ટેજમાં જો તમારે પાણી આપવામાં આવે, ન આપવામાં આવે તો ઘઉં વધારે પડતા પીળા પડે છે અથવા સુકારાનો પણ પ્રશ્ન રહેશે. તો આ આ અવસ્થા રહી જે મૂળ મુકુટ અવસ્થા, આ અવસ્થા એની હોય છે. પછી મૂળ મુકુટ અવસ્થા જે આવે અને જો આ મૂળ મુકુટ અવસ્થા રહી, આથી પછી જે આનાથી આ છોડવો અહીંથી આમ ઘઉંનો નીકળે છે અને તમે આમ એક એક ઓલામાંથી એક છોડવા નીકળે છે, અંદરથી પાન નીકળે છે ઘઉંમાં. આમાં આ રીતે અંદર એક એક ઓલામાંથી એક ઓલામાંથી એ રીતે ઘઉંના ઓલામાંથી પાન નીકળે છે. હવે આપણે ચર્ચા કરીએ કે ફૂટ અવસ્થા. આ ફૂટ જે અવસ્થા રહી એ આપણે આવે છે કાંઈ પચીસથી પચીસથી લઈને પાંત્રીસ દિવસ સુધી. આજે રહી એ પાંચ પચીસથી પાંત્રીસ દિવસ સુધી ફૂટ અવસ્થા હોય છે. જો મૂળ મુકુટ અવસ્થા છે, અહીંથી આ મૂળ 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 અવસ્થા છે, પછી જે ફૂટ આવે છે અહીંથી નવા મૂળ મૂકશે, અહીંથી એમ ફૂટ અવસ્થા આવશે એટલે અહીંયા મૂળ મૂકશે અહીંથી આમ, અને પછી અહીંથી અહીંથી આ ફૂટ નીકળશે અહીંથી. ખેડૂત મિત્રો, જો વ્યવસ્થિત વાવેતર કરવામાં આવેલું હોય અને વ્યવસ્થિત વાવેતર થયું હોય તો અહીંથી તમે કાયદેસર તમે એક છોડમાં તમેથી પચીસથી લઈ શું કે સોરી હજી દસથી માંડીને વીસ વીસ સુધી આનીથી ફૂટ નીકળે છે. તો આ આપણે મેન છે ફૂટ અવસ્થા, અને અહીંથી તે આ નવા મૂળ જમીનમાં મૂકે છે. અને આ રીતે આપણે જોઈ શકીએ છીએ, જો આ આ આ ટેસ્ટમાં હોય કે આ આ દાણો છે ઘઉંનો, ઘઉંનો સોરી જો આપણે આ આ દાણો રહ્યો ઘઉંનો, અહીંયા આપણે વાવેતર કરવામાં આવ્યું હોય ઊંડું, અને જો એની આપણે આ ટેમ્પરરી મૂળ નીકળે છે જે, અને અહીં અહીં નીકળે છે આપણી મૂળ મુકુટ અવસ્થા, અહીં અહીંયા મૂળ મુકુટ અવસ્થા નીકળે અને પછી જે એની ફૂટ આવે એટલે ફૂટ આવે અહીં, અને વધારે પડતું આ જમીનના દબાણથી આ ફૂટ જે છે એ નીકળી શકતી નથી જમીનની બહાર. અંદર ઊંડા જો વાવેતર કરવામાં આવે તો આ ફૂટ નીકળતી શકતી પાંચની જગ્યાએ આપણે કાયદેસર ત્રણ ફૂટ જ નીકળે છે, એટલે એના હિસાબે તમારે ઉત્પાદન પણ ઓછું આવે છે. અને જો વધારે પડતા ઉપર જો વાવેતર કરવામાં આવે, જો માનો કે અહીંયા આપણે વાવેતર કરવામાં, અમુક ખેડૂતો સાટીને લોટરી હતન મારે છે, સાટ્યા પછી લોટરી મારીને વાવેતર કરે છે, તો સાવ ઉપર ઘઉં દાણો હોય અહીં હોય અને માનો કે અહીંથી આ મૂળ આ ટેમ્પરરી મૂળ નીચે નીકળે છે અને અહીંયા તમે મૂળ મુકુટ અવસ્થા આવે છે, પછી અહીંથી છોડવો આમ બહાર નીકળે છે.
તો મૂળ મુકુટ અવસ્થાથી આ જમીનને નજીક જ ફૂટ આવે છે, અહીંથી મૂળ મૂકે છે, એટલે આ છોડવો વધારે પડતા પોષણ ન મળવાના કારણે આ છોડવો નાનો રહી જાય છે, કે આપણે અહીંથી નાનો રહીને ડુંડી આપણે નીકળવાની શરૂ થાય છે. એટલે આ જે એની જોઈનિંગ અવસ્થા જે હોય છે એ ઓછી નાની રહેશે. જોઈનિંગ અવસ્થા નાની રહે એટલે ડુંડી નાની આવે એટલે ઉત્પાદન ઘટે છે. એટલે વધારે પડતા ઊંડા અને વધારે પડતા ઊંચા ઊંડા કે ઉચ્ચ ઉપર વાવેતર કરવું ન જોઈએ. એટલે આપણે કાયદેસર રીતે ઘઉંને પાંચથી સેન્ટીમીટરની અંદર જ તમારે ઘઉંનું વાવેતર કરવાનું હોય છે. પછી આપણે બીજી અવસ્થા જે ગણવી, જે જોઈનિંગ અવસ્થા કે ગાંઠ બાંધવાની અવસ્થા, એ આપણે આવે છે ચાલીસથી લઈને પચાસ દિવસ સુધી. આ અવસ્થામાં તમારે પાણીની પિયત આપવાનું હોય છે. જોઈનિંગ અવસ્થા જોઈનિંગ અવસ્થા કે કે જે અહીંથી જે મૂળ નીકળે છે, અહીંની જે આ દાંડી છે મૂળ, આપણે માનો કે આપણે છોડવો છે, આ એકમાંથી એક મૂળ નીકળે છે, એટલે આ જે વચ્ચેનો ગાળો જે આવે છે એ જોઈનિંગ અવસ્થા, એ જે એ સ્ટેજમાં જો પાણી આપવામાં આવે તો છોડનો વૃદ્ધિ વિકાસ પણ સારો આવે છે અને ડુંડી પણ લાંબી અને સારી આવે છે, અને ઉત્પાદન જેટલી ડુંડી લાંબી અને જેટલો છોડવો સારો એટલું ઉત્પાદન વધે છે અને દાણો સારો ભરાવદાર છે. જો તમે આ જોઈનિંગ આ જોઈનિંગ સ્ટેજમાં જો તમારે પાણી આપવામાં ન આવે તો આ જોઈનિંગનો જે ગેપ છે, જે જોઈનિંગની આ ગાંઠ, એ પણ ટૂંકી રહી જાય છે. કેવી રહી જાય છે? ટૂંકી રહેશે. તો ટૂંકી રહેવાના હિસાબે છોડવો નાનો રહેશે અને ડુંડી પણ નાની રહેશે. એના હિસાબે તમારે ઉત્પાદન ઉત્પાદનમાં ઘટ આવે છે. શું આવે છે ખેડૂત મિત્રો? ઘટ આવે છે. એટલે ખાસ કરીને આ મહત્વનો પોઈન્ટ છે, જે આ જે અવસ્થા છે જોઈનિંગ અવસ્થા, એ સ્ટેજમાં જે ગાંઠ ગાંઠ બંધાવવાની જે અવસ્થા છે એ સ્ટેજમાં તમારે કાયદેસર મહત્વનું છે કે એ સ્ટેજમાં તમારે પિયત આપવું જોઈએ. અને ડુંગર ડુંડી નીકળતી અવસ્થા, આ જે અવસ્થા રહે ડુંડી જે નીકળે છે જ્યારે, એ અવસ્થામાં તમારે પાણી આપવું જરૂરી છે. તો અને ચોથી અવસ્થા છે ડુંડી નીકળવાની અવસ્થા, અને પાંચમી અવસ્થા છે દાણો બંધાતી અવસ્થા, અને છઠ્ઠી અવસ્થા છે દાણો ભરાવ કે જે દૂધિયો દાણો થાય છે એની અવસ્થા. આ આ અવસ્થાએ જો તમારે પાણી આપવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આવે. તો ખેડૂત મિત્રો, જો આપણે આજે ચર્ચા કરી કે મૂળ મુકુટ અવસ્થા, ફૂટ અવસ્થા, જોઈનિંગ અવસ્થા, ડુંડી નીકળતી અવસ્થા, દાણો બંધાતી અવસ્થા અને દાણો ભરાવતી અવસ્થા, દૂધિયો દાણો, જે આપણે ફૂટ અવસ્થાની જે અવસ્થા કરી કે વધારે આપણે વધારે ફૂટ માટે શું કરવું જોઈએ, શું કરવું પડે વધારે ફૂટ માટે? આજે આપણે ચર્ચા કરી કે વધારે ફૂટ માટે ખેડ ઊંડી કરવી જોઈએ. કેવી કરવી જોઈએ? ખેડ ઊંડી કરવી જોઈએ. બીજું છે વાવેતર.
વાવેતર તમારે એક સરખું, આપણે જે ચર્ચા કરી કે પાંચ સેન્ટીમીટર એક દાણો કંઈ ઉપર નહીં અને ઊંડો નહીં, એ ગાળામાં તમારે વાવેતર કરવું જોઈએ. પ્લસ ખાતર, ખાતર વ્યવસ્થા કે ખાતર વ્યવસ્થા જે તમારે પાયામાં જે એનપીકે એનપીકે કે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જો વધારે પડતું જો તમારે આપણે જે પાયામાં જે ખાતર નાખવી છે કે પોટાશ અને ફોસ્ફરસ, આ બે તો ખાસ કરીને તમારે આ તમારે એનપીકે ખાતર તમારે પાયામાં ઉપયોગ કરવો જોઈએ. જો વધારે ફૂટ લાવવા માટે તમારે એનપીકે ખાતર પ્લસ માઇકોરાજા માઇકોરાજાનો ઉપયોગ કરવો જોઈએ. અને નાઇટ્રોજન જે વસ્તુ છે એ તમારે પચીસથી પાંત્રીસ દિવસની ફૂટ અવસ્થાએ યુરિયા તમારે આપવું જોઈએ. તો આ થઈ આપણે જે ફૂટ અવસ્થાની કે વધારે ફૂટ માટે તમારે શું કરવું જોઈએ એની આજે ચર્ચા આપણે કરી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જો તમારે માહિતીના અભાવે, તમે અમાહિતીના અભાવે, તમારે માહિતી ન માહિતીના અભાવે તમારે ખૂબ જ પ્રમાણમાં ઉત્પાદન ઘટે છે. તો મારા અવનવા વિડીયો આવા તમને જો સારા લાગ્યા હોય તો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જે ઘઉંના પિયતની વ્યવસ્થા આપણે આજે ચર્ચા કરી છીએ કે આજે આપણે ડુંડી નીકળતી અવસ્થા, મૂળ મુકુટ અવસ્થા, ફૂટ અવસ્થા, જોઈનિંગ અવસ્થા, ડુંડી નીકળતી અવસ્થા, દાણો બંધાતી અવસ્થા અને દાણો ભરાવ ભરાવદાર જે દૂધિયો દાણો થાય કેવી છે એની એ અવસ્થા, આ તેજની તમારે ખ્યાલ રાખવાનો છે કે આ પાંચ છ છ ટેજમાં તમારે પિયત આપવાનું છે. અને આજે આપણે જો જોઈન જોઈનિંગ અવસ્થા ક્યારે હોય છે એ પણ તમને ખેડૂત મિત્રો ખ્યાલ હોવો પડશે. મૂળ મુકુટ અવસ્થા રહી ત્રેવીસથી પચીસ દિવસ સુધી હોય છે, ફૂટ અવસ્થા હોય છે પચીસથી પાંત્રીસ દિવસ સુધી હોય છે, જોઈનિંગ અવસ્થા કે ગાંઠ બંધાવવાની અવસ્થા જે ચાલીસથી પચાસ પંચાવન દિવસ સુધીની હોય છે અને ડુંડી નીકળવાની અવસ્થા જે પંચાવનથી લઈને પાસઠ દિવસ સુધીની હોય છે. ખેડૂત મિત્રો ક્યાં સુધી હોય છે આ તમને ખાસ કરીને તમારે મહત્વનું છે કે ડુંડીઓ નીકળવાની અવસ્થા પંચાવનથી પાસઠ દિવસ સુધીની હોય છે અને દાણો બંધાવવાની અવસ્થા પાસઠથી લઈને સિત્તેર પંચોતેર દિવસ સુધીની હોય છે. ક્યાં સુધીની? પાસઠથી લઈને સિત્તેર પંચોતેર દિવસ. પછી તમે વાવેતર કેવું કે કયા કયા ટેજમાં કર્યું છે, કેટલા ટાઈમમાં કર્યું છે એ એના ઉપર આધાર રાખે છે. જે અન્ય વેરાયટી કે અમુક વેરાયટી ટૂંકી મુદતની હોય છે, અમુક દિવસ લાંબા દિવસ લે છે, તો પાંચ દિવસ દિવસનો ડિફરન્સ પડે છે. અને દાણો ભરાવ દેવાની અવસ્થા પંચ્યાસીથી લઈને પંચાણું દિવસ સુધીની હોય છે. આ જે ટેજમાં છે દાણો ભરાવ ત્યાં થાય છે. જો આ ટેજમાં વધારે પિયત આપવામાં આવે તો કાંઈ તમે જોઈ શકો છો કે વધારે પિયત આપવામાં આવે તો આ આપણે ઘઉંનો દાણો છે, અને જો વધારે પિયત આપવામાં આવે તો અહીંયા આપણે ધોળું જે આપણે કેવી છે જે ધોળું ધોળા થઈ ગયા દાણા, જે ફૂટ ફૂટ નીકળે છે તે દાણા થઈ જાય છે ધોળા. તો આજે આપણે ચર્ચા કરી કે મૂળ મુકુટ અવસ્થા, ફૂટ અવસ્થા, જોઈનિંગ અવસ્થા, ડુંડી નીકળતી અવસ્થા, દાણો બંધાતી અવસ્થા અને દાણો દૂધી અવસ્થા, કે ઘઉંમાં પિયતમાં કયા ટેજમાં પાણી આપવા આપણું જોઈએ તો ખૂબ ઉત્પાદન પણ સારું મળી શકે. જો આ ટેજમાં તમે પાણી આપો તો સારામાં સારું ઘઉંમાં ઉત્પાદન આવે છે. અને જો હકીકત તમે ખેડૂતના દીકરા હો અને ખેડૂતો હો તો મારા અન્ય મારા અન્ય ખેડૂતોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને ખેડૂતોને માહિતીના અભાવે ઉત્પાદન ઓછું આવતું હશે તો એને આ વિડીયો જોઈને એ ઉત્પાદન સારું મળે એવી મારી આશા છે. અને તમે મારા એ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને અવનવા વિડીયોને જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને મારા અન્ય ખેડૂતોને, અન્ય ખેડૂત મિત્રોને, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને આ વિડીયો મારો પહોંચાડ્યો. Thank you, આભાર.